હોળી ધૂળેટીના પર્વ પર ભરૂચ એસટી વિભાગના આવકમાં વધારો નોંધાયો છે તહેવારોના દિવસોમાં એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી જેનો મોટી સંખ્યામાં મુસાફરોએ લાભ લીધો હતો ધૂળેટી ના તહેવારને ધ્યાને લઈને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા બસનું સંચાલન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં દાહોદ પંચમહાલ ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે એક્સ્ટ્રા બસોની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી ગત વર્ષે ઇઠ્યોતેર બસ થકી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવામાં આવ્યું હતું જ્યારે ચાલુ વર્ષે બાણું બસ થકી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું એક્સ્ટ્રા બસના સંચાલન થકી આ વર્ષે તેર પોઈન્ટ પાંચ લાખ આવક થઈ છે જે ગત વર્ષે સરખામણીએ બે લાખ વધુ છે છે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મુસાફરોમાં પણ વધારો નોંધાયો છે ગત વર્ષે છ હજાર જેટલા મુસાફરો નોંધાયા હતા જ્યારે આ વર્ષે આઠસો મુસાફરોમાં વધારો થયો છે આમ હોળી ધૂળેટીના પર્વ પર એસટી વિભાગની આવકમાં વધારો થયો છે ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ચાલુ વર્ષે પણ ભરૂચ વિભાગ ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું જે જોતા ચાલુ વર્ષે એક્શન સંચાલનમાં મુસાફરો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળવા પામેલ છે ગત વર્ષની સરખામણીએ ચૌદ વાહનો વધુ થકી બાણું વાહનોથી એક્શન સંચાલન કરવામાં આવેલ હતું તેમજ ગત વર્ષે સાડા અગિયાર લાખ આવક મેળવેલ જેની સામે ચાલુ વર્ષે તેર પોઈન્ટ પાંચ એટલે સાડા ત્રેર લાખ એટલે કે બે લાખ વધુ આવક મળવા પામેલ હતી તેમજ સાથે સાથે મુસાફરોમાં પણ વધારો થવા પામેલ હતો જે ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે છ હજાર મુસાફરોનું વહન કરવામાં આવેલ હતું જેટલા મુસાફરોનો વધારો થવા પામેલ હતો આમ દ્વારા પણ એસટી પરિવહન સેવાનો ખૂબ જ સારો ઉપયોગ કરવામાં આવેલો છે અને આ રીતે અવિરતપણે તેઓ એસટી ની સેવાનો લાભ લેતા રહે અને અમારા થકી પણ તેઓની સેવામાં ઉત્તરોત્તર તેઓને સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે પ્રમાણેના અમારા દ્વારા પણ પ્રયાસો કરવામાં આવશે અને મુસાફરો દ્વારા જે રીતે પરિવહન સેવાનો લાભ લીધેલો છે તો હું તમામ શ્રમયોગીઓનો આ તબક્કે ખૂબ ખૂબ આભારી છું